Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું સફરજન ખાવાના ફાયદા. કહેવામાં આવ્યું છે ને કે એક સફરજન ખાઓ તો તમને નિરોગી રહો, તમને ક્યારેય દવાખાને જવાની જરૂર બિલકુલ ન પડે. રોજ એક સફરજન ખાઓ અને બધા જ રોગોથી દૂર રહો. સફરજનને સ્વાસ્થ્યનો ખજાનો કહેવામાં આવ્યું છે. સફરજનમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે અને જે પણ ફળમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય તો આપણા શરીરમાં તે ફળનું સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ ખૂબ વધારે છે અને ખૂબ મજબૂત બને છે. સફરજનમાં ફાઇબર ખૂબ વધારે પ્રમાણમાં છે, વિટામિન સી ખૂબ વધારે પ્રમાણમાં છે, વિટામિન ઈ પણ ખૂબ વધારે પ્રમાણમાં છે, એન્ટીઓક્સિડન્ટ જેવા પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં છે. સફરજનની અંદર કેલ્શિયમ ખૂબ વધારે પ્રમાણમાં છે અને જો કેલ્શિયમ વધારે પ્રમાણમાં હશે તો આપણા શરીરમાં કોઈ વિટામિન્સને ઘટવા નહીં દે અને આપણા શરીરને સ્વસ્થ રાખશે. અને જે પણ ફળમાં, જે પણ કોઈ વસ્તુમાં કેલ્શિયમ ન હોય તો શું થશે? કેલ્શિયમ ઓછું થવા લાગશે અને આપણા શરીરમાં જે વિટામિન્સ છે એ પણ ધીરે ધીરે ઓછા થવા લાગશે. અને એવો પ્રશ્ન થશે કે સફરજન ખાવાથી આપણને કોઈ રોગ નહીં થાય અને આપણે તંદુરસ્ત રહીશું, એવું શા માટે? એનું રીઝન આપણે જાણીએ, એની પાછળનું કારણ આપણે આજે જાણીએ. કેમ? કારણ કે સફરજનની અંદર વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે, વિટામિન ઈ ભરપૂર પ્રમાણમાં છે, ખૂબ ફાઇબર છે, ખૂબ વધારે પ્રમાણમાં કેલ્શિયમ છે. અને જો જેની પણ અંદર ખૂબ વધારે પ્રમાણમાં calcium, vitamin C, fibre, vitamin E હોય ને તેમાં રોગપ્રતિકારક શક્તિને આપણે મજબૂત બનાવે છે. એટલા માટે સફરજનની અંદર વિટામિન સી તો ખૂબ વધારે પ્રમાણમાં છે, તો આપણે જેટલું સફરજનનું સેવન કરીશું એટલે રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનશે, રોગપ્રતિકારક શક્તિ ખૂબ વધારે પ્રમાણમાં વધશે અને તેના લીધે આપણા શરીરમાં કોઈ રોગ નહીં આવવા દે અને આપણા શરીરને એકદમ સ્વસ્થ રાખશે. સફરજનનું સેવન કરવાથી આપણને વજન ઘટાડવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. સફરજનમાં રહેલું ફાઇબર પેટ ભરેલું અનુભવવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. સફરજન જેવું આપણે સેવન કરીશું તેવું આપણને એવું થશે કે મારું પેટ ભરાઈ ગયું, હવે મને ખાવાની ઈચ્છા નથી થતી, અને તેના લીધે આપણા શરીરમાં ખોરાક નહીં જાય અને તેના લીધે ધીમે ધીમે આપણું વજન ઓછું થવા લાગશે અને તે આપણા વજનને એક નિયંત્રિત સ્તરમાં રાખતું હોય છે. આપણા વજનને એક નિયંત્રિત જ રાખતું હોય છે, ના વધારે કે ના ઓછું. સફરજનનું સેવન જો આપણે રોજે કરીશું તો આપણું વજન ના ખૂબ વધારે વધશે કે ના વધારે ઘટશે, તે નિયંત્રિત રાખશે આપણા વજનને. અને જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ હોય તે લોકો શું કરે છે? અમુક ગળ્યા ફળ ખાવાનું અવોઇડ કરે છે, કેમ કે તેના લીધે તેમને ડાયાબિટીસ વધી જતી હોય છે. પરંતુ સફરજન ખાવાથી ડાયાબિટીસનું જોખમ ખૂબ વધારે પ્રમાણમાં ઘટતું હોય છે. સફરજનમાં રહેલું ફાઇબર બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદગાર સાબિત થાય છે અને જેનાથી ડાયાબિટીસનું જોખમ ખૂબ વધારે પ્રમાણમાં ઓછું થઈ જતું હોય છે. સફરજનનું સેવન કરવાથી એક આપણને ખાસ એવો ફાયદો થાય છે કે આપણું હૃદય સ્વસ્થ રહે છે, પાચન શક્તિ ખૂબ મજબૂત બને છે અને રોગ પ્રતિકારક શક્તિ ખૂબ વધારે વધે છે. અને જો આ ત્રણેય વસ્તુ જો સરખી રીતે સારી થશે તો આપણા શરીરમાં કોઈ રોગ નહીં આવે અને આપણે આખું જીવન સ્વસ્થ રહીશું. સફરજનમાં રહેલું પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ બ્લડ પ્રેશર નિયંત્રણ કરવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે અને ખરાબ કોલેસ્ટ્રોલને તે ઘટાડે છે. તેના લીધે હૃદય માટે ખૂબ ફાયદાકારક બની શકે છે. હવે પાચનતંત્ર કેવી રીતે સુધરે છે? સફરજનમાં રહેલું ફાઇબર પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને તેના લીધે આપણને કબજિયાત નથી થતી, ગેસ, વાયુ, પિત્ત, એસિડિટી નથી થતા અને તેના લીધે આપણું પાચનતંત્ર પણ સુધરે છે. અને બીજી એક વાત કે હાડકાને ખૂબ વધારે પ્રમાણમાં મજબૂત બનાવે છે સફરજન. સફરજનમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો ખૂબ વધારે પ્રમાણમાં હોય છે અને તે ફોસ્ફરસ અને કેલ્શિયમ આપણા હાડકાને ખૂબ મજબૂત બનાવે છે, તે નબળા પડવા દેતા નથી અને આપણા સ્નાયુઓને એકદમ જકડાઈને રાખે છે. સફરજનના તો આટલા બધા ફાયદા જાણે, હવે આપણે આપણા સ્કિન ઉપરના ફાયદા જાણીએ. સફરજન આપણે જો રોજ સવારમાં એક સફરજન ખાઈશું તો આપણે આપણી ઉંમર ક્યારે પણ આપણા બોડી ઉપર, આપણા શરીર ઉપર ક્યારે પણ કોઈને જોવા નહીં મળે, કારણ કે તેમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે. આપણા સ્કિન ઉપર ગ્લો આવશે, આપણી ચામડી નિખરશે, આપણા શરીર ઉપર, આપણા ફેસ ઉપર નૂર આવશે અને આપણે ક્યારે પણ વૃદ્ધાવસ્થામાં નહીં આવીએ, કારણ કે તેમાં ખૂબ વધારે પ્રમાણમાં વિટામિન સી, વિટામિન ઈ છે. અને જો આપણે સફરજનનું રોજ એક સેવન કરીશું તો આપણા ચામડીને ક્યારેય તે લચી નહીં પડવા દે અને આપણી ચામડી પર રિંકલ્સ નહીં આવે અને આપણી ચામડી પર ક્યારેય પણ કરચલી નહીં પડે. એટલા માટે આપણે એવા ને એવા યંગ દેખાઈશું. અને સફરજનમાં રહેલી પ્રાકૃતિક સુગર એટલે કે થોડીક મીઠાશ, ઈશ્વરે મૂકેલી સફરજનમાં મૂકેલી થોડીક મીઠાશ એ આપણને દિવસભર શરીરને ખૂબ ઉર્જા પ્રદાન કરે છે. હવે આપણે થોડુંક એ ધ્યાન રાખીએ કે સફરજન આપણે શું કરીએ છીએ, આપણે સફરજન છાલ કાઢીને ખાઈએ છીએ, પરંતુ નહીં, સફરજનની છાલમાં જ જે વધારે છે એ વધારે પ્રોટીન્સ, વિટામિન્સ છે. એવું નથી સફરજનની અંદર નથી, એમાં પણ છે અને તેની છાલમાં ખૂબ વધારે પ્રમાણમાં ફાઇબર છે. એટલા માટે આપણે તેની છાલ કાઢીને બિલકુલ ન ખાવું જોઈએ, તેની છાલની સાથે જ ખાવું જોઈએ. પરંતુ તેની પહેલાં સફરજનને 2થી 3 પાણી વોશ કરી દેવાનું અને પછી તેની છાલની સાથે જ આપણે સફરજનનું સેવન કરવું જોઈએ. હા, એ છે કે નાના બાળકોને છાલ ન ખાઈ શકતા હોય તેમને તો આપણે તેનો વચ્ચેનો ગર્ભ કાઢીને તેમને ખવડાવી શકીએ છીએ, પરંતુ જે બાળકો છાલ સાથે ખાઈ શકતા હોય તેમને આપણે છાલ સાથે જ આપણે સફરજનનું સેવન અવશ્ય કરાવીએ. અને આપણે બીજું એક ખાસ ધ્યાન રાખવાનું છે કે જે પણ કોઈ લોકો ગેસ્ટ્રાઇટિસ દર્દી છે, જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં ગેસ થઈ જતો હોય છે, કબજિયાત થઈ જતી હોય છે, ખોટા ખાટા ખાટા ઓડકાર આવતા હોય છે, એસિડિટી વધારે પ્રમાણમાં થઈ જતી હોય છે, અપચો લાગતો હોય છે, એ બધા લોકોને શું કરવાનું છે? સફરજનનું સેવન તો ખૂબ કરવાનું છે, પરંતુ ખાલી પેટે સફરજનનું સેવન નથી કરવાનું. તે લોકોએ શું કરવાનું છે? તો પહેલાં થોડું ભોજન કરી લેવાનું છે, તેના અડધો કલાક, પોણો કલાક પછી સફરજનનું સેવન કરવાનું છે. ખાલી પેટે ક્યારે પણ સફરજનનું સેવન નથી કરવાનું. જે પણ કોઈ લોકોને શ્વાસ ચડતો હોય તે ખાઈ શકે છે, પરંતુ ખૂબ વધારે પ્રમાણમાં શ્વાસ ચડતો હોય ને તેને પહેલાં એકવાર ડૉક્ટરને રિકમેન્ડ કરવાનું છે, ડૉક્ટરને પૂછવાનું છે, ડૉક્ટરની સલાહ પછી જ સફરજનનું સેવન કરવાનું છે. અને જે લોકોને માઇનર સામાન્ય શ્વાસ ચડતો હોય તે લોકો તો ખાઈ શકે છે. સફરજનમાં હાજર એન્ટીઓક્સિડન્ટો મુક્ત રેડિકલ સામે લડે છે, જે રેડિકલ આપણા હૃદયને નુકસાન પહોંચાડતા હોય છે અને તેના લીધે આપણને હાર્ટ એટેક આવતું હોય છે, તો તેની સામે લડીને હાર્ટ એટેક જેવા જોખમની સામે આપણને મુક્તિ આપે છે. અને જે પણ કોઈ લોકો બીમાર પડ્યા હોય તેમની બને તેટલું વધારેમાં વધારે સફરજન ખવડાવવાની કોશિશ કરવાની છે, કારણ કે સફરજન જેવું બીમાર માણસના પેટમાં જશે તેવું તરત જ રિકવરી લાવવાની તરત જ ક્રિયા કરવા માંડશે. અને બીજા બધા ફળો પણ ખવડાવવા જોઈએ, એવું નથી બધા જ ફળો સારા છે, પરંતુ સફરજન બીમાર માણસને, બીમાર વ્યક્તિને ખૂબ વધારે પ્રમાણમાં ખવડાવવા જોઈએ, કારણ કે સફરજન એક એવું ફળ છે જેનું આપણા પેટમાં જવાથી, જેનું સેવન આપણે કરવાથી આપણને બધા જ રોગમાંથી મુક્તિ અપાવે છે. અને આપણે થોડું ખાસ એ ધ્યાન રાખવાનું છે કે સફરજન ખાય પછી તેના પછી આપણે મૂળો નથી ખાવાનો, અને પછી તેના પછી સફરજન ખાધા પછી આપણે મૂળો નથી ખાવાનો અને અથાણાનું સેવન નથી કરવાનું, કારણ કે સફરજન ખાવાથી પછી આપણે તરત જ મૂળો ખાઈશું તો મૂળો આપણા શરીરમાં ગેસ ઉત્પન્ન કરે છે, મૂળો ખાવાથી આપણને ઓટકાર આવે છે, તો સામે આપણને જેટલો પણ ફાયદો થાય છે બધું જ નુકસાન થશે. અથાણામાં પણ એવું છે, આપણે સફરજન ખાધા પછી અથાણાનું સેવન 2થી 3 કલાક તો બિલકુલ નથી કરવાનું, પછી તમે અથાણાનું સેવન કરી શકો છો. પરંતુ તમે જો સફરજન ખાધું પછી તમે ભાખરી અથાણું, રોટલો અથાણું ખાશો સવારે, તો પછી જેટલો પણ નુકસાન થશે સામે સામે એટલું જેટલો પણ ફાયદો થશે તેની સામે ને સામે એટલું જ નુકસાન તમને કરશે. એટલા માટે આપણે સફરજનને અથાણું, મૂળો સાથે બિલકુલ નથી લેવાનું અને આપણાથી બને એટલું દૂધ સાથે પણ લેવાનું ઓછું કરીએ. અને આપણે એક સફરજન ખાધું અને એટલી ને એટલી વધારે પ્રમાણમાં આપણે જો શક્તિ લેવી હોય, એના એટલા જ ગુણ વધારે પ્રમાણમાં લેવા હોય, તો આપણે સફરજન ખાધા પછી અડધો કલાક, પોણો કલાક સુધી પાણી નથી પીવાનું. જો આપણે અડધો કલાક, પોણો કલાક સુધી પાણી સફરજન ખાધા પછી નહીં પીએ ને, તો આપણને એક સફરજન ખાધું હોય તો સામે બે સફરજન ખાધા બરાબર આપણને એટલી જ એનર્જી, એટલી જ શક્તિ, એટલા જ વિટામિન્સ, એટલું જ મિનરલ્સ, એટલું જ ફોસ્ફરસ, એટલું જ કેલ્શિયમ, બધું જ ખૂબ વધારે પ્રમાણમાં મળશે. અને આપણે એટલે બને તેટલું પાણી પીવાનો આગ્રહ સફરજન ખાધા પછી ઓછો રાખીએ. હવે એક સફરજન ખાવાથી આપણને આટલા બધા પ્રોટીન્સ, આટલા બધા વિટામિન્સ, આટલું બધું કેલ્શિયમ, આટલું બધું ફોસ્ફરસ, પોટેશિયમ, મિનરલ્સ મળતું હોય તો આપણે રોજ સવારે ઉઠીને વહેલા ભૂખ્યા પેટે એક સફરજન ખાવાનું રાખીએ તો આપણને એક મહિનામાં કેટલું બધું પ્રોટીન્સ, વિટામિન્સ મળી જશે. તો આપણે આજથી જ ચાલુ કરીએ અને આપણે રોજ એક સફરજન ભૂખ્યા પેટે ખાઈએ અને એ પણ છાલ સાથે. અને જે પણ કોઈ લોકોને ગેસ, એસિડિટી, કબજિયાતવાળી પ્રોબ્લેમ હોય તેમને ભૂખ્યા પેટે સફરજન નથી ખાવાનું. તો આપણે જરૂરથી સફરજન ખાઈએ અને આપણા શરીરને સ્વસ્થ, આપણા હૃદયને સ્વસ્થ, આપણી રોગપ્રતિકારક સ્ટ્રોંગ કરીએ અને આપણી પાચન શક્તિને મજબૂત બનાવીએ અને આપણે બધા જ રોગોથી દૂર રહીએ.